જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં તો વાંધો નહીં બાપલી, બિલકુલ મોજમાં રહેવાનું, મોજે મોજ ને રોજે રોજ વાલા. હમણાં કે દિવસનો આ ડાયલોગ નહોતો આવ્યો તો કીધું ચલો અત્યારમાં યાદ આવ્યો તો પેલા ડાયલોગ કરી દે. અને બાકી બસ શું કે નાસ્તા પાણીની તૈયારીઓ.
Yes, very good morning.
પહેલા તો વેરી ગુડ Morning, જય શ્રી કૃષ્ણ, નકર ભૂલાઈ જાય છે ભાઈ.
જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? તબિયત પાણી બધાના સારા, એકદમ જલસા, મોજે મોજ ને રોજે રોજની જેમ, કઈ ઘટે જ નહીં. જો અત્યારમાં સાંજના આલુ બટાકા પૌવા વધ્યા છે અને ચા બનાવી નાખી છે. તો આવી જાઓ તમને નાસ્તા પણ કરવા.
તો બાકી મોસ્ટ ઓફ આવા નાસ્તા છે ને આપણે સવાર સવારમાં ચાની કીટલી એટલે કે ચાની લારી ઉપર જોવા મળતા હોય બટાકા પૌવાને. એમાં ખાસ કરીને અત્યારે તો પેલી રજવાડી પેલી ફ્રેન્ચાઇઝી જે આવી છે ગામે ગામ લગભગ એક તો હશે જ એ ફ્રેન્ચાઇઝી, તો ત્યાં ઇન્દોરી પૌહા ને પેલું શું કહેવાય મસ્કા, ના ના મસ્કા નહીં, શું કહેવાય અમદાવાદનું ઓલું ફેમસ મસ્કા બન, હા એ બધું હવે આપણે અહીંયા અવેલેબલ થઈ ગયું છે. બાકી અમદાવાદ જઈએ ત્યારે મસ્ત મજાના મસ્કા બંધ ખાવાની એવી મોજ પડે એની વાત જવા દ્યો. તમે કોઈ અમદાવાદમાં રહેતા હોય અને જુનાગઢ બાજુ આવતા હોય તો અમદાવાદનું કહેજો, અમને કોન્ટેક્ટ કરજો તો મસ્કા બંધ મગાવવું છે એવું છે, કારણ કે એ સ્વાદ જે અમદાવાદમાં મળે ને એવો સ્વાદ અહીંયા ના મળે. શું કેવું તારું?
એ તો આપને ખબર નહીં.
કેમ?
આપણે જ એકવાર અમદાવાદમાં ખાધું, આ વખતે ગયા તે ખાવું હતું તો કે વારો નો આવ્યો. એટલે હું કેમ કહું કે કેમ ન મળે, મળે કે ન મળે.
ઓકે સારું, તો કઈ નહીં, બેન બા પણ રાખી ચૂક્યા છે ને બેન બાને અત્યારમાં બેસાડી દીધા છે અહીંયા અમે. સિયા વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, સીતારામ. હું આ જોઈ ચાલે. હા અમારે એને હવાર હવારમાં હે ને બધી વસ્તુ મોઢામાં નાખવા જોઈએ ને પછી ઉલાડીને ઘા થાય.
ત્યાં દૂધ મોઢા ન નખાય હો બેટા.
એ હું ખાલી દીધું જ છે, અહીંયા જ છું હું. હા બસ મૂકી દો, હાલો હવે થઈ ગયું ને, પતી ગયું ને, હાલો બસ વેરી ગુડ. સિયા સીતારામ કરી દે બધાને પેલા. હાલ એ હું આપી દઉં, કાઢી દઉં, હાલ પેલા સીતારામ કરી દે, સીતારામ કરી દે બધાને. સિયા સિયા સીતારામ કરી દે બધાને.
એ તો એના મનની માલિક છે, કરવી હોય તો કરે,
સીતારામ કેમ કરે સિયા બધાને?
નહીં કરે.
એમને એમને હરખા હરખા નથી કરવા, નથી કરવા સિયાને સીતારામ નથી કરવા. કઈ નહીં હાલો ભાઈ, એનું મૂળ નથી અત્યારે સીતારામ કરવાનું. બાકી તો પહેલી જ વારમાં કહી દે એટલે એ સીતારામ કરી દે. જીવનમાં સુખી થવા માટેના બે ઉપાય છે. વસ્તુનો ઉપયોગ કરો, લોકોનો નહીં, અને લોકોને પ્રેમ કરો, વસ્તુઓને નહીં. બંને વાયસા વર્તા છે, પણ સમજવા જેવું છે કે વસ્તુનો ઉપયોગ કરવો જોઈએ, એમને પ્રેમ ના કરવો જોઈએ, બરોબર ને? અને લોકોને પ્રેમ કરવો જોઈએ, એમનો ઉપયોગ ના કરવો જોઈએ. પણ આજના જમાનામાં આ બધું ઉલટું છે.
ભાઈ કરે છે શું? વસ્તુને પ્રેમ કરે છે અને માણસનો ઉપયોગ કરે છે કે વસ્તુને માણસ કરતા વિશેષ માને છે અને માણસને એ વસ્તુ સમજે છે.
હા,
એટલે એમને જ્યારે બી જરૂર હોય ને ત્યારે આપણે કહીએ ને કે ગરજ પડે ત્યારે યસ, કોઈના નાકામાં આવી જાય.
કોઈના નાકામાં આવી જાય.
તો બસ ત્યારે પોતાની એવી રીતે ઓલું કરે અને બોલે કે આ હા, ગમે એવા માણસ હારા હારા નહીં ઓળવી દે એવી કળા અમુક અમુક માણસો પાસે ખૂબ હોય, કોઈ આગળ ન હોય ને એવી કળા એમની આગળ હોય. તો ત્યારે ઉપયોગ કરી લે એમને જરૂર હોય ત્યારે, અને જેવી જરૂર પતે ને એવું પાટું મારે કે પછી દરવાજો યસ, અને દરવાજો પણ એને હાંકડો પડે.
તું કોણ ને હું કોણ? જો હું થયું, હું થયું?
અહીંયા આવી ગઈ.
ઓહો હો, અહીંયા ઉગી પૂગી ગયા મારા બેન બા, અમારા બેન બા, મારા નહીં સોરી, આમ બેન બા હો ભાઈ, દીકરીને અમે બેન બા કહીએ છીએ ને એમ. સિયા હાલો ઊભા થઈ જાઓ, મારો દીકરો ઊભા થઈ જા. કેમ થઈ સિયા ઊભી કેમ થઈ જશે હવે? કેમ થઈ જશે? હા, એમ નહીં, એમ નહીં, આપણે ઊભા કેમ થાય? પાપા ઊભા કેમ કરે સિયા બેન ને? એને બસ અહીંયા મજા આવે, અવાજ આવે ને ધબ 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 કરવાનો.
અહીંયા આપણે ડેકોરેશન નો સામાન ઉતારતા હતા તો કીધું બે બોક્સ છે, મને એવો આઈડિયા, નીચે એક ગાદી ઊભી રાખી દેવાય જ્યાંથી ખોખું કાઢ્યું ને ત્યાંથી, એટલે એને સપોર્ટ મળી રહે. થેલો છે ને અહીંયા રાખી દો, નાની ગાદી બે. ઓકે ડન, આ રાખી દો પેલા નાની, પછી પેલી રાખો.
થઈ ગયું.
તો એના માટેથી આપણે માળિયું ખોલાવ્યું હતું કે એમાં હશે, પણ એમાંથી નીકળ્યું નહીં, નાનું એક બોક્સ જ નીકળ્યું, જેમાં ખાલી બેબી વાળા જે 4 બોક્સ અમે લીધા હતા ને બેબી શાવરમાં ઈ, અને પેલા ટેગ મોમ ટુ બી વાળાને એ જે બે આવે ડેડ ટુ બી ને mom to be father to be dead નહીં.
ઈ જ છે.
અને બીજું ઓલું હતું એક કે કાર્ડ અલગ અલગ દાદા શું આવે સિસ્ટર ને દાદા ને એવું બધું ન આવે, કંઈક ભૂલાઈ ગયું. દાદા to be sister to be, હા એ ટુ બી વાળા જો હમણાં હું બતાવું તમને. તો બસ આ ત્રણ જ વસ્તુ નીકળી, બીજો સામાન ક્યાં ગયો એ ખબર નહીં. અને આ છે પિત્તળની કીટલી, અનેરી યાદ છે,
આમાં હે ને જો ઓલો થઈ ગયું છે અને પિતાંબરીથી સાફ કરવું પડે એવું છે.
યુઝ નથી કરતા ને આપણે પિત્તળની કીટલી એટલા માટે.
પિત્તળની કીટલીમાં તો પીએ ચા, આપણે આમાં પીતા જશું હો સવાર સવારમાં. એ હાલો છોકરાઓ.
આ સાફ કરવામાં એની મમ્મીને ફીણા આવી જાય ને પિત્તળની કીટલી. અને આ કીટલી છે ને મારા દાદા એક્સપાયર થયા ને એમની પાછળ અમને બધી દીકરીઓને એક એક કીટલી આપી હતી. યાદ છે સાહેબજી?
એવું મને યાદ ન હોય બધી કઈ.
હા, એમની પાછળ બધી અમે દીકરીઓ થઈ ને, મીન્સ કે હું હોય મારા પછી મારા પપ્પાના હોય, અમે બધા લોકોને, તો બસ અમને બધા લોકોને એમની પાછળ આપી હતી. ફઈની દીકરી છે, એમને બધાને એક દાદાની યાદી રૂપે બધી દીકરીઓને આ પિત્તળની કીટલીઓ આપી હતી ને અમે લીધી હતી અહીંયા પેલું કેવું ગિરનારમાંથી નહીં, ગિરિરાજ વાસણ ભંડાર છે ને ગિરનારની બાજુમાં, ત્યાંથી લીધી હતી. કેમ કે ત્યારે એ બંધ હતું ને એટલે ગિરિરાજ કે ઠક્કર બેમાંથી એકમાંથી લીધી હતી, યાદ નથી મને ક્યાંથી લીધી હોય એ. અને બાકી વાત અહીંયા વાળા જે હું તમને કહેતી હતી ને, મોમ ટુ બી ને ડેડ ટુ બી, હવે તો આપણે કઈ કામનું નથી.
ના ના, રાખ રાખ.
રાખી છે
હા.
હજુ એક, ફરી એક. હવે તો સિયાનું કોઈ આવશે નહીં. સિયા
એ જો જો, હાલે તો
કટકો કાઢ્યો. અહીંયા બાપ દીકરી બે રમે છે અને હું કહું તમારી લોકો જોડે હું શેર કરું શિયાના જે બર્થડે ના ફોટો પડાવ્યા હતા ને અત્યાર સુધીના, એ વાળા જે આપણે આગળ આવી ગયા છે પ્રિન્ટમાં, એ મીન્સ કે આપણે કોપી આપી દીધી છે ને યોગેશભાઈ, એ વાળા.
જો જો જો.
ત્યાં તો સાહેબજી કે ચાલ આપણે બાપ દીકરી બે ફોટા જોઈએ, બેન બાને રહેવું નથી, બેન બાને હાથે જોઈએ છે. આ ફોટો છે વેલકમનો, જ્યારે સિયા બેબીને ફર્સ્ટ ટાઈમ અમે ઘરે લઈને આવ્યા હતા. અને આ છે સેકન્ડ મંથ. જો જોઈએ, જો તું આમ કરીશ તો હું કેમ ફોટા રાખીશ સિયા?
એ નહીં બતાવવાના.
યસ, આ છે થર્ડ મંથ. ત્રણ પેઢી લગભગ ફોટા અમારા બધા સુતા સુતા જ આવ્યા છે.
ઓય બાપા,
આ 5 મંથ નો છે, 4 મંથ આમાં ગાયબ છે, કેમ કે 4 મંથ નું ફોટોશૂટ નહોતું થયું, કેન્સલ થઈ ગયું હતું, કેમ કે ત્યારે યોગેશભાઈ હાજર નહોતા અને પછી જવાનું થયું હતું.
કેન્સલ થઈ ગયું તું.
આ 6 મંથ નો એક જ ફોટો છે, હાફ બર્થડે નો સિંગલ છે, એક એની પાછળની સાઈડમાં છે, બે ફોટા છે હાફ બર્થડે ના.
હા, બર્થડે દે તું મને મારા ફોટા.
તો 6 મહિના સુધીના છે અને બાકીના ફોટા છે હજી આવ્યા નથી, હવે આવશે ત્યારે પાછું એમને કહેશું કે આવી રીતનું કંઈક અમને આપો, એટલે અમે આલ્બમ કરી શકીએ એમનું.
હાલ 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 આપો, હાલ આપો, હાલ.
બેનબાન આપણે ત્યાં હનુમાન ચાલીસા ચાલુ કરી દીધી છે મોબાઈલમાં કનેક્ટ કરી, અને બેનબાને મોજ આવી ગઈ. સિયા સીતારામ સીતારામ કરે છે, ચાલુ છે સીતારામ સીતારામ, હે એમ ચાલુ છે. તો બસ એ હનુમાન ચાલીસા એન્જોય કરે ને હનુમાન ચાલીસા સાંભળે ને ત્યાં સુધી આપણે આપણું કામ નિપટાવી દઈએ, કેમ કે એમને વાગે છે ને તો કાંઈ ઘટશે જ નહીં, મોજે મોજ રોજે રોજ જ રહે જ્યાં સુધી નીંદર નહીં આવે ને ત્યાં સુધી એમને મજા જ આવે છે. કાલે પણ ચાલુ કરી દીધું હતું અને પરમ દિવસે પણ કર્યું હતું, પાછું આજે પણ કરી દીધું. થોડીક વાર લાવો, થોડીક વાર હનુમાન ચાલીસા ધૂન ને સાંભળે, પણ એમાં ધૂનમાં એવું છે કે ધૂન આખી નથી. હવે આ વખતે જાઉં ને તો ફાઇલ લેતી આવું, અહીંયા પડી હોય ને કે મોબાઈલમાં કોઈ આગળ, તો ધૂનની થોડીક લાંબી ફાઇલ 5-7 મિનિટની મારી આગળ છે, એક એક મિનિટના કટકા જ છે. અને યા તો જોઈએ ફરી પાછી ધૂન થઈને ત્યારે આપણે મસ્ત 10-15 મિનિટનો શૂટ કરી લેશું વિડીયો, એટલે બેન બાને ચાલે. ચલો વાગી ગયા છે 11:15 જેવું અને આપણે રસોઈમાં બનાવ્યું છે, હું એકવાર હલાવી લઉં, પાતરા. અળવીના પાંદ પડ્યા હતા ને તો કીધું પાતળા બનાવી નાખીએ, ધવલ કંઈ ખાય નહીં તો મારી એકલી હાટું બનાવવાના હોય. તો આજે ઈચ્છા થઈ કે આપણે ઘરે બનાવેલા પાતરા ખાય, નહીંતર તો ઓલમોસ્ટ આપણે લઈ આવતા હોય રેડીમેડ એ જ ખાતા હોય, પણ આજે કીધું ઘરે બનાવીએ. તો બસ કે દિવસના પાન લઈને રાખ્યા હતા, તો આજે ફાઇનલી પાતરા બનાવી નાખ્યા. અને બેન બા ગયા છે વર્ષાબેન ભેગી રમવા. તો મેં કીધું રમવા છે ને ત્યાં સુધી હું મારું કામ કરી નાખું ને બે થઈ જાય. મારે બેડશીટું એ બે ધોઈ હતી. તો બસ મશીન તો ક્યારનું પતી ગયું હતું, પણ સુકવવાનો વારો નહોતો આવ્યો. તો બેડશીટ નાખી દઉં ને કરી લો, પછી મળીએ હમણાં થોડી. બેન બાન અહીંયા વોકરમાં બેસાડ્યા છે આપણી બેક સાઈડમાં. આપણે અત્યારે બનાવવાના છે લીંબુ ગોટા. પહેલા પ્લાન હતો આપણો કે બટેકા વડા બનાવીએ, અને પછી એમાંથી પ્લાન આપણો ચેન્જ થઈ ગયો ને ઈચ્છા થઈ ગઈ કે લીંબુ ગોટાની ટ્રાય કરીએ આપણે એને બનાવીએ અને જોઈએ ટેસ્ટ વાઇઝ કેવા લાગે. તો સાબજીને તો આપણે એમ જ કીધું છે કે બટેકા વડા બનાવું છું, અને પછી અચાનકથી મારું મન બદલી ગયું ને તો લીંબુ ગોટાની ઈચ્છા થઈ કે વરસાદી સિઝનમાં એ બનતું હોય. સિયા અટવાઈ જાય બેટા ડોક ગળામાં ડોકમાં. હું તો હવે આપણે ટ્રાય કરી જોઈએ કઈ રીતે બનાવીએ ને કેવા બને છે એ બધું તમારા લોકો જોડે શેર કરીશું. અને બીજું મેન વસ્તુ એ કે સાબજીને કેવા લાગે છે, મીન્સ કે ધવલને લીંબુ વડા કેવા લાગે છે એ જોવાનું છે. તો બસ જો આપણે એમના માટે અહીંયા તેલ મૂકી દીધું છે ઓલરેડી. તેલ ગરમ થઈ જાય ને પછી એમનો છોંક મારવાનો છે. છોંક મીન્સ કે વઘાર મારવાનો છે. અને કોઈમાં જોયું છે તો લીંબુ વડામાં વઘાર નથી મારતું ને વિડીયો જોયો તો આપણે યુટ્યુબ પરથી, કેમ કે આપણે પણ કોપી કરીએ છીએ, આપણે ખુદને નથી આવડતા અને આપણે ક્યારેય બનાવ્યા પણ નથી. સુરતવાસીઓના ફેમસ છે એવું કંઈક છે, જેમ ટમેટા પૂરી રતાળુ પૂરી છે ને એ ટાઈપનું. આમાં આદુ મરચું ને લસણની પેસ્ટ કરી છે, લીલું લસણ આપણે આગળ છે નહીં. શું થયું? પડી ગયું નીચે મમ્મા હાલો. તો બસ એવું બધું છે ને એમાં ભરપૂર માત્રામાં ધાણાભાજી જોઈએ તો ધાણાભાજી ઓલરેડી આપણે આજે કટિંગ કરી જ હતી, તો ધાણાભાજી તો આપણી આગળ છે જ. અને બટેકા બોઇલ કરીને રાખી દીધા હતા ઓલરેડી ક્યારના, કેમ કે આપણે વહેલું કુકર ચડાવી દીધું હતું. અને વઘાર કરવામાં કંઈક તેલ જોઈએ તો વઘાર કરીને નાખો તો બી ઠીક છે, નહીંતર આ બધી વસ્તુ આપણે કાચી નાખવાની હોય છે. પણ આપણે બ્લેક પેપર જોવું પડે, આમાં બધા મસાલા એક સરખા થઈ ગયા ને તો કંઈ ખબર નથી પડતી, ના ખાટલું રિપેર કરાવવું પડે એવું. કંઈ વાંધો નહીં, ચલો હવે આપણે ફટાફટ પહેલા છે ને રસોઈ બનાવી લઈએ, મીન્સ કે આનો વઘાર મારી દઈએ. તેલ ગરમ થઈ જાય ને એટલે થોડું જીરું, હિંગ અને આ તલ નાખીશ અને પછી ધાણા ભાજી નાખી દઈશ ને એની ઉપર આદુ મરચાં વાળી પેસ્ટ નાખી દઈશ ને પછી મળીએ સીધા.
પાપાને ગાય ક્યાં હતી? જોઈતી તે ગાય જોઈતી? હે સિયા, ગાય જોઈતી તે? બાંધી દીધી મને એમ કેજો. પાપાએ બાંધી દીધી, મને જરાય મજા ન આવતી હોય તોય મને બાંધી દીધી. હું જોઈ તારે? હું જોઈ? કઈ નહીં, સિયાબેન ઘડીક વાર આપણે એમાં બેસાડ્યા છે. તો અહીંયા બની ગયા છે આપણા મસ્ત મજાના લીંબુ વડા. લીંબુ વડા ને?
લીંબુ ગોટા, લીંબુ વડા
હે, લીંબુ ગોટા કે લીંબુ વડા?
જી કયો એ તમે.
હા, અને આમ જોઈ લે, જોઈ લે, અને આમ દાખલો પડાય.
હું છે પણ મમ શું છે?
હાલે
હા, ઈ મમ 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 છે.
ઓલું ઘેરું વાળું છે
તો કઈ રીતે બનાવ્યું, કેવી રીતે કર્યું ને કેવી રીતના ઇન્વેન્ટ થઈ આ રેસીપી બધી,
ઇન્વાઇટ થઈ મને નથી ખબર, આપણે યુટ્યુબ ને કોપી મારી જે છે એ સત્ય સ્વીકારી લેવામાં કઈ નાનક ન થઈ જાય આપણી.
એવું છે.
તો બસ ચણાનો લોટ લીધો, નમક નાખ્યું અને હિંગ નાખતા ભૂલી ગઈ છું, હમણાં નાખી દઉં અને પછી એનું બેટર બનાવી નાખું.
ઓકે. અત્યારે નાખે છે તો ઈ નહીં, હું તો આ મસાલામાં શું શું આ ગ્રીન દેખાય તો બધું.
ગ્રીન ધનિયા ભાજી, ધાણા ભાજી, લીલું લસણ હતું ને લીલું લસણ નાખવાનું, તો એની જગ્યાએ આપણે સૂકું લસણ અને આદુ મરચાંની પેસ્ટ નાખી હતી. અને મરચાં આપણે તીખા ઓછા રાખ્યા છે એટલે તીખું નથી, બાકી તીખું હોય થોડું તો સ્વાદ આવે અને મજા આવે. પણ
બા મને અત્યારે એકચ્યુઅલી લાગે છે કેના જેવું ખબર? હે હા, પરફેક્ટ.
વડાપાવનો મસાલો
વડાપાવમાં જે વડાનો મસાલો હોય ને એવું લાગે છે. જો કર્યો ઘા માતાજીએ.
એને ખાવું થોડું કઈ, તો બસ આમ જ કરવા તોફાન
જો અહીંયા ફેંકી દીધું, જો એવું છે બધું અમારું કામકાજ.
ચલે રાખે ચલે રાખે.
હમ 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 અને આ થોડુંક જાડું રાખવાનું કે આશેરું રાખવાનું?
છોકરાવાળાને એમ જ હોય, છોકરાઓ તોફાન ન કરે, ઘાટું રાખવાનું.
ઘાટું. ઓકે, સારું. હાલો તો બેન બાન આપણે તેડી લઈએ, નહીતર પછી તમને બેકગ્રાઉન્ડમાં એમનો જ નોઈઝ સંભળાઈ રહેશે. અને થોડીક વાર આપણે એમને હેરવી ફેરવી લઈએ એટલે એમને પણ એમ થાય કે એના પપ્પા આવ્યા તો મને લઈ ગયા ક્યાંક ફરવા. બરોબર ને વાલી?
રોજની આદત કે પપ્પાની એ અત્યારે યાદ આવે કે મારા ઉપર ફોકસ કરો કોક.
હા હા હા. હાલ હાલ હાલો, તારા ઉપર ફોકસ. કેમેરામેન ફોકસ કરો જલ્દી સે. મસ્ત મજાના લીંબુ વડા આપણા ચાલુ થઈ ગયા છે. ચાલુ મીન્સ કે ખાવા માટે રેડી થઈ ગયા છે. અને અહીંયા અમારે બેન બાને રમવા જોઈએ છે, કાંઈક કંઈક રમવાનું છે, પણ જેવું ગરમ લાગશે ને એવું ઘા થઈ જવાનું છે. શું કેવું?
એ જી થાય
માનતી જ નથી. જો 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 જો, થઈ ગયું ને ઘા. મોઢું એના એક્સપ્રેશન જોવો તમે એના.
એ કઈ ખાવાની વસ્તુ થોડી એને.
હા, તો પણ નો
આમ આવી રીતે લીંબુ નાખવાનું, વચ્ચે ડુંગળી અને મરચી મૂકવાની કટકો, જે તીખી મરચીનો કટકો હોય.
તો એમને મને એક વાત એ ના સમજાણી, લીંબુ વડા નામ છે તો મને એવું હતું કે આખા લીંબુના ભજીયા હશે.
ચાલ કડવી કેવી લાગે?
હે, એટલે પણ એ તો એનો કંઈક જુગાડ થતો હોય.
ચાલ કડવી કેવી લાગે?
પણ આ તો હું કેવાય વડાપાવના વડાના લીંબુ હારે ખાવાના, એટલે કે લીંબુ વડા. અને આમાં પાવ હોય તો આ વડાપાવ.
વડાપાઉં
હા, એકની એક, હા, શું કહેવાય આના વડાનો કેટલી જગ્યાએ મલ્ટિપલ યુઝ થઈ શકે.
ગુજરાતી ડાળમાં બનાવો તો બટાટા વડા.
હા, સારું હાલો તો હવે વારું પાણી કરી લઈએ, બીજું હું. કેમ સિયા, વારું પાણી કરવું જ ને તારી? લે સીતારામ એમ કે છે. જમી કાઢવીને ફ્રી થઈ ગયા ને હવે જઈએ છે સિયાબેન ને બજારે આટો મરવવા. હે સિયાબેન, અત્યારે એમને હું લઈ જાઉં છું ને તો ગમે એ તેડે ને એની પાસે નથી જતી, નહીતર હું ઘરે હાજર ના હોય ને કોઈ પણ હાથ લાંબા કરે ને તો અમારે ફટ દઈને જવું હોય.
કોઈ એમ કે હાલ પાટા, એટલે જ્યાં ઓળખતા હોય ને તો, બાકી કોઈ આગળ ને કૃષ્ણાબેન આગળ ને વર્ષાબેન આગળ અને માહિતી આગળ સાહેબ હોય તો સાહેબ, બસ, બાકી એ સિવાય કોઈનો ભરોસો નહીં.
હા હા, તો હવે ક્યાં જવાનું છે આપણે સિયા? હે, જલ્દીથી કે ગાડીમાં બેહાડો મને, ગાડીમાં બેહાડો.
તમે વિડીયો પર જો તમે મારું કરો પેલા.
તો કઈ નહીં, જવું છે આપણે દૂધ લેવા. કીધું ખાવા પીવાઈ ગયું છે ને અનગોર પણ થઈ ગઈ, તો કીધું દૂધની લેતા આવી તો હારવાર સિયાબેનને પણ આટો લાગી જ જાય.